ભાઈ જે આપે ને લઈ લો તમને માતાનું નામ પડ્યું ને એટલે આપીએ છીએ બાકી તમને આ કોઈ ઉઘરાવાનો ઓથોરિટી નથી આ કોઈ ઉઘરાવાની તમને ઓથોરિટી નથી એડવોકેટ દશરથ ઠક્કર દિશા કોર્ટ હમ પચાસ રૂપિયા નથી બોલો તમે કઈ રીતે ઉઘરાવો છો તમને શું ઓથોરિટી છે ઉઘરાવાની આ માતાજી મંદિરના જે પ્રેમથી આપીએ ને લઈ લેવાના હોય બરાબર માતાજીના મંદિરના પચાસ રૂપિયા તમે આગ થી ના ભાગી શકો જવા દે ભાઈ નહીં હાલો પચાસ રૂપિયા જવા દે

કોનો છે રસ્તો તમારો આ રસ્તો કોનો છે આ તમને કોઈ લાયસન્સ આપ્યું છે આ ઉઘરાવાનું કોઈ લાયસન્સ આપ્યું છે તમને પચાસ પાછા